નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. શુક્રવારના દિવસે કરવામાં આવેલા અમુક ખાસ કાર્યના કારણે આપણા જીવનમાં અને ઘરમાં ધનની કમી દૂર થશે, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જે લોકો આર્થિક પરિસ્થિતિનો ભોગ બન્યા હોય, તમારે પણ પૈસાની આર્થિક તંગી દૂર કરવી હોય તો તમારે શુક્રવારના રોજ કેટલાક ઉપાય કરવા જોઈએ. આવા ખાસ ઉપાયો કરવાથી ઘરમાં પૈસાની કમી દૂર થાય છે, તેમજ માં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા માટે આપણા પર બની રહે છે. આ ઉપાય આપણી નાણાકીય સ્થિતિ સુધારવામાં અને આપણા નાણાકીય નુકસાનને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. અમુક વખતે થાય એવું કે ઘણી બધી મહેનત કરવા છતાં પૈસા આપણા હાથમાં વધતા નથી. આડા અવળા ખર્ચમાંથી કેવી રીતે બહાર નીકળવું જોઈએ, તો ચાલો જાણીએ શુક્રવારના દિવસે લક્ષ્મી પ્રાપ્ત કરવાના કેટલાક ઉપાયો વિશે. શુક્રવારે કરવાના લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય. એક આંખવાળું નારિયેળથી દેવી લક્ષ્મીની પૂજા કરો. માતા લક્ષ્મીને એકાંખી નારિયેળ ખૂબ જ પસંદ છે, તેથી શુક્રવારે ધનની દેવીને એક નારિયેળ અર્પણ કરવાથી તે પ્રસન્ન થાય છે. તેમજ આ ઉપાય કરવાથી મનવાંછિત પરિણામ મળે છે. જે આપણે ધારીએ છીએ તે પરિણામ મળે છે. તેથી શુક્રવારે લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે તમે એકાક્ષી નારિયેળના ઉપાયનો ઉપયોગ કરી શકો છો. શુક્રવારે કન્યાઓને ખીર અથવા દૂધથી બનેલી મીઠાઈ ખવડાવો. શુક્રવારના દિવસે કેટલીક વસ્તુઓ ભેટ કરવી જોઈએ. જરૂરિયાતમંદ લોકોને શુક્રવારના દિવસે કંઈક ને કંઈક વસ્તુઓ આપવી જોઈએ. આવું કરવાથી કરેલા પાપો નષ્ટ થાય છે. શુક્રવારે સાંજે અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરો. તમારે શુક્રવારે સાંજે અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આવા પવિત્ર પાઠ કરવાથી આપણું મન પવિત્ર થાય છે. માં લક્ષ્મીજીને પવિત્ર માણસ ખૂબ જ પસંદ આવે છે. આ એક ખૂબ જ જાદુઈ સ્તોત્ર છે, જેનો પાઠ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આ સ્તોત્ર મુશ્કેલીઓ દૂર કરે છે અને ધન પ્રાપ્તિમાં મદદ કરે છે. દરરોજ અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવાથી દેવી લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. શ્રીયંત્રની પૂજા કરો. શુક્રવારે મધ્યરાત્રિએ શ્રીયંત્રની પૂજા કરીને તમે લક્ષ્મીની પ્રાપ્તિ કરી શકો છો. આ સમય દરમિયાન તમારે ઘીના 8 દીવા પ્રગટાવવા જોઈએ, ગુલાબની સુગંધી ધૂપ અથવા અગરબત્તી કરવી જોઈએ અને મખાનાની ખીર અર્પણ કરવી જોઈએ. આ સાથે જ કનકધારા સ્તોત્રનો પાઠ કરો અને દેવી લક્ષ્મીને ગુલાબી ફૂલ ચઢાવો.
તેથી તમારે શુક્રવારે શ્રીયંત્રની પૂજા કરવી જોઈએ અને આ ઉપાયો કરવા જોઈએ. શુક્રવારના દિવસે આવા ઉપાયો કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.